એક ઉંદેડો હતો ને ફૂલ થઈ ગયો અને ટુ વ્હીલ લઈને પોતાના ઘરે ગયો. ત્યાં ઘરે એનો દીકરો રોતો હતો. એ કે એકલા એકલા વૈયા ગયા, મને આંટો મરાવો. કે ભાઈ, આંટો મારવા ન જવાય, રોડે આ ગાડીને કાગળિયા નથી. તો છોકરો કાંઈ માન્યો નહીં, એટલે બાપ દીકરો બે ઉપડ્યા રોડે હોન્ડા લઈ. હવે એમાં બન્યું એવું, સામેથી સાહેબની ગાડી આવે. હવે સાહેબની ગાડી આવે, એની મારી પાસે મીંદડો હતો. હવે મીંદડાએ બે ગુના કરેલા એટલે સાહેબ એને લઈ ગયા. એક ગુનો તો જાણે એ દૂધ પી ગયો એ, અને બીજો ગુનો એ કર્યો એને કે એક ગઢો એટલે કે વર્ધ ઉંદેડો હતો અને એ દૂધ પીવાઈ ગયો ત્યારે આ મીંદડાએ એને ઉપાડી લીધો, એટલે મર્ડર કરી નાખ્યું અને ચોરી કરીને દૂધે પી ગયો. એટલે સાહેબે એને ઉપાડેલો હતો ગાડીની માલપા. અને ભાઈ સાહેબે એક ગાડી લઈને જતા હતા ને એમાં આ બાપ દીકરો બે હોન્ડા લઈને આવે. બન્યું એવું, સાહેબે બેને ઊભા રાખી દીધા. હજી તો સાહેબ પૂછતાછ કરે કારવે, પણ મીંદડાથી રહેવાનું નહીં. એ કે એક મર્ડર કર્યું છે અને એક ચોરીનો ગુનો છે, આપણે બે ગુના તો થઈ ગયા છે, હવે ત્રીજો ગુનો એ આપણે મૂકવો નથી. હજી તો સાહેબ ખાલી વાતચીત કરતા હતા ત્યાં તો એ મીંદડાએ તરત છલાંગ મારી અને બાપ દીકરાને બેયને ડિટેન કરી નાખ્યા. બોલો, ડિટેન કરી નાખ્યા.